હેલો ડિયર સ્ટુડન્ટ્સ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Kanejiya Sir. તો વિદ્યાર્થીઓ, I hope so તમારી બધાની એક્ઝામની પ્રિપરેશન સરસ મજાની ચાલતી જશે. ઘણા લાંબા અંતરાલ પછી આપણે અહીંયા યુટ્યુબ ચેનલ પર મળી રહ્યા છીએ આજના વિડીયોના માધ્યમથી. તો આજના વિડીયોમાં આપણે એ શીખીશું, એ સમજવા માટેનો પ્રયત્ન કરીશું કે આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જે રવિવારે થવાની છે પંદર જૂનના દિવસે, એમાં સામાન્ય વિજ્ઞાન અને પર્યાવરણના પ્રશ્નો કઈ ટાઈપના પૂછાઈ શકે છે અને અંતિમ ક્ષણોમાં શું ધ્યાન રાખીશું જેનાથી તમે મેક્ઝિમમ માર્ક્સ પર્યાવરણ અને સામાન્ય વિજ્ઞાન વિષયમાં લાવી શકો. તો જુઓ વિદ્યાર્થીઓ, સૌથી પહેલાં પર્યાવરણ વિષયને લગતી હું તમને ગાઈડલાઈન આપી દઉં. તો પર્યાવરણ આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જે છે પંદર જૂન, એમાં ગેમ ચેન્જર સાબિત થશે. કેમ? તો સમજીએ. આના પહેલાંની જે કોન્સ્ટેબલની પરીક્ષા બે હજાર બાવીસમાં જે પેપર થયું હતું એમાં પર્યાવરણ નહોતું, જ્યારે આ બે હજાર પચીસની કોન્સ્ટેબલની પરીક્ષામાં ઓફિશિયલી પર્યાવરણના ટોપિક મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે વિજ્ઞાન અને ટેકનોલોજીના અંતર્ગત. એટલા જ માટે પર્યાવરણ બહુ જ ક્રુશિયલ સબ્જેક્ટ સાબિત થશે. ઇવન અત્યારનો કરંટ સિનારીઓ તમે જુઓ, વિશ્વ લેવલે, ભારત લેવલે ને ગુજરાત લેવલે, તો પણ પર્યાવરણના પ્રશ્નોની ઘણી જ ચર્ચા થઈ રહી છે. ઇવન પર્યાવરણને લગતા ઘણા જટિલ પ્રશ્નો પણ ચાલી રહ્યા છે, તો એના સોલ્યુશન માટે આંતરરાષ્ટ્રીય સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે પ્રયત્ન થઈ રહ્યા છે. એટલા માટે પર્યાવરણના ક્વેશ્ચન્સ બહુ મહત્વના પૂછાશે. દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું. હમણાં જ પાંચ જૂન ગઈ, તો તમને બધાને ખબર છે કે પાંચ જૂન બે હજાર પચીસ જેને આપણે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવ્યો. તો શું તમને એ ખબર છે કે આ પાંચ જૂનને જ કેમ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો એનું મૂળ છે, એનું ઓરિજિન છે સ્ટોકહોમ સંમેલન, જે આંતરરાષ્ટ્રીય સ્તરે પર્યાવરણનું સૌથી પહેલું સંમેલન છે, જે પાંચ જૂન ઓગણીસો ને બોતેરના દિવસે સ્વીડન નામના દેશમાં સ્ટોકહોમ સિટીમાં આયોજિત થયું હતું. અને એ સંમેલનમાં આપણા ઇન્દિરા ગાંધી મેડમે ભાગ લીધો હતો અને એ સંમેલનમાં યુનાઇટેડ નેશને ડિસાઇડ કર્યું કે હવે દર વર્ષે પાંચ જૂનના દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવશે, જેના કારણે પર્યાવરણમાં અવેરનેસ આવે સામાન્ય લોકોના મનમાં. હવે અત્યારે તમને કરન્ટલી કેવો ક્વેશ્ચન્સ પૂછાય આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પંદર જૂન, કે ભાઈ હમણાં જ જે પાંચ જૂન બે હજાર પચીસનો દિવસ ગયો એમાં યજમાન કન્ટ્રી કયો હતો અને એને થીમ શું આપી હતી? તો જનરલી શું હોય કે યુનાઇટેડ નેશન ગમે તે એક દેશને યજમાન તરીકે ચૂઝ કરે છે અને એ યજમાન જે થીમ આપે એના પર આખું વર્લ્ડ સેલિબ્રેશન કરે છે. તો હમણાં જે પાંચ જૂન બે હજાર પચીસ ગઈ એમાં યજમાન પદ મળ્યું હતું સાઉથ કોરિયાને.
નોર્થ કોરિયા નહીં હો ભાઈ, સાઉથ કોરિયા. કારણ કે નોર્થ કોરિયામાં તો પેલી સરમુખત્યારશાહી છે, ત્યાં તો કિમ જોંગ છે, ત્યાં તો શું પર્યાવરણ પર્યાવરણ ગાયબ કરી નાખે એ ટાઈપનો વ્યક્તિ ત્યાં શાસનમાં છે. એટલે નોર્થ કોરિયા નહીં હો, ધ્યાન રાખજો. અહીંયા તમે મેગેઝિનમાં ને બધી જગ્યાએ વાંચતા હશો કોરિયા, પણ અહીંયા સમજી લેવાનું કે કયા કોરિયાને આ જવાબદારી આપવામાં આવી છે, તો તમારો જવાબ આવશે સાઉથ કોરિયા, દક્ષિણ કોરિયા. અને દક્ષિણ કોરિયાનું જે જેજુ સિટી છે, જેજુ, જે ઈ જે you, Jeju city, દેશનું નામ છે દક્ષિણ કોરિયા, સિટીનું નામ છે જેજુ. ત્યાંથી આ થીમ પબ્લિશ કરવામાં આવી અને સેલિબ્રેશન કરવામાં આવ્યું પાંચ જૂન બે હજાર પચીસનું. ઓકે, અને થીમ જે આપી એ કઈ આપી તો જુઓ, બીટ પ્લાસ્ટિક પોલ્યુશન. હવે તમને ખ્યાલ જ હોય કે પ્લાસ્ટિક પોલ્યુશન વર્લ્ડ લેવલનો પ્રશ્ન છે, તો એને બીટ કરવા માટે બીટ પ્લાસ્ટિક પોલ્યુશન નામની થીમ આપવામાં આવી. તો આ ટાઈપના પ્રશ્નો આવનારી કોન્સ્ટેબલની અને બીજી પરીક્ષાઓમાં પર્યાવરણના પ્રશ્નો આવા પૂછાશે જ. હવે વાત રહી સામાન્ય વિજ્ઞાનની, તો આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જે રવિવારે થવાની છે પંદર જૂન, એમાં સામાન્ય વિજ્ઞાનમાં ખાસ કરીને જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજીના ક્વેશ્ચન્સ વધારે પૂછાશે, પૂછાવાની સંભાવના વધારે છે. એના પાછળનું લોજિકલ કારણ એ છે કે તમારી પરીક્ષાનું આયોજન જે ડૉક્ટર નીરજા ગોત્રુ મેમ કરવાના છે એ ખુદ એક એમબીબીએસ ડૉક્ટર છે. તો સ્વાભાવિકપણે એમબીબીએસ ડૉક્ટર હોય અને જીવ વિજ્ઞાન બાયોલોજી પ્રત્યે લગાવ ના હોય એવું તો શક્ય જ ના બને. તો પૂરી સંભાવના છે કે બાયોલોજી જીવ વિજ્ઞાનના કન્સેપ્ટ આધારિત પ્રશ્નો પૂછાશે. એમાં ડે ટુ ડે લાઈફના જીવ વિજ્ઞાનને લગતા પ્રશ્નો પૂછવાની સંભાવના વધારે છે. દાખલા તરીકે કોઈ દર્દીને ટાઇફોઇડનો તાવ આવ્યો છે કે નહીં, ટાઇફોઇડ છે કે નહીં કન્ફર્મ કરવું હોય તો વિડાલ ટેસ્ટ કરાવવો જ પડે. તો આ ડે ટુ ડે લાઈફના જે ટેસ્ટ હોય છે માર્કેટમાં લેબોરેટરીના પરીક્ષણને લગતા, એ ટાઈપના પ્રશ્નો પણ પૂછાવાની સંભાવના તો છે જ. તો આ ટાઈપની તૈયારી તમે કરજો, ખાસ કરીને આપણા પર્યાવરણ વિષય અને જીવ વિજ્ઞાન એટલે કે સામાન્ય વિજ્ઞાનના ટોપિકમાં. અને હા, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ પણ થોડું ઘણું જોઈ તો લેવાનું છે, એના પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. તો આજના શોર્ટ એન્ડ સ્વીટ વિડીયોમાં મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આવનારી પંદર જૂનની પરીક્ષામાં પર્યાવરણ અને સામાન્ય વિજ્ઞાનની શું ખાસ તકેદારી રાખશો અંતિમ ક્ષણમાં. અને દરેક વિદ્યાર્થી સરસ મજાની મહેનત કરે, સરસ મજાની ઊંઘ લેશે, કારણ કે હવે પરીક્ષાના અંતિમ દિવસોમાં ઊંઘનું બહુ જ મહત્ત્વ છે. અને ઊંઘ જે છે એ આપણા શરીરની એક રેમેડી છે જે આપણા શરીરને રિપેર કરે છે. તો છેલ્લી ઘડીએ વિદ્યાર્થીઓ હવે કોઈ સ્ટ્રેસ નથી લેવાનો અને એની જગ્યાએ ઊંઘ ઉપર વધારે ફોકસ કરવાનું છે. એટલે કે ની ઊંઘનો મતલબ એ નથી થતો કે ચોવીસ કલાક ઊંઘવાનું છે, મતલબ સાતથી આઠ કલાકની ઘેરી નીંદ લેવાનો પ્રયત્ન કરવાનો. તો અત્યાર સુધી તમે મહેનત કરી જ હોય, ઠીક છે, તો અત્યાર સુધી તમે જે મહેનત કરી છે એને સારું રિકોલ તમે કરી શકશો, ઠીક છે.
અને અંતિમ ક્ષણોમાં શું ધ્યાન રાખવું, પરીક્ષાના દિવસે શું ધ્યાન રાખવું, એના માટેની વૈજ્ઞાનિક ટિપ્સ કોઈ હોય તો સર અમને આપજો ને, ડેફિનેટલી હું તમને પ્રોવાઈડ કરીશ. એ હું તમને શુક્રવારે શુક્રવાર ફ્રાઈડેના દિવસે એનો વિડીયો અપલોડ કરવામાં આવશે. સાયન્ટિફિક વેથી હું તમને સમજાવીશ કે પરીક્ષાના દિવસે શું ધ્યાન રાખવું, માઇન્ડને કઈ રીતે કંટ્રોલ કરવું, ઠીક છે? યસ, એની ટેકનિક્સ પણ હું સાયન્ટિફિક ટેકનિક તમારી સાથે શેર કરીશ. ત્યાં સુધી મને રજા આપો. અને હા, આપણી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી શકો છો. અને હા, આપણી એક એપ્લિકેશન પણ અવેલેબલ છે ગૂગલ પ્લે સ્ટોર પર, સેમ આ જ નામથી Kanejiya Sir app. તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એને ડાઉનલોડ કરી શકો છો. ઓકે વિદ્યાર્થીઓ, ફરીથી મળીશું વધારે ઉર્જા અને એનર્જી સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you so much.